ઓમ શાંતિ. આઠ ત્રણ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, રૂહાની સર્વિસ કરી પોતાનું અને બીજાઓનું કલ્યાણ કરો. બાપથી સાચી દિલ રાખો તો બાપની દિલ પર ચડી શકશો. પ્રશ્ન છે, દેહી અભિમાની બનવાની મહેનત કોણ કરી શકે છે? દેહી અભિમાનીની નિશાનીઓ સંભળાવો. ઉત્તર છે, જેનો ભણતરથી અને બાપથી અતૂટ પ્યાર છે તે દેહી અભિમાની બનવાની મહેનત કરી શકે છે. તેઓ શીતળ હશે, કોઈથી પણ વધારે વાત નહીં કરશે. એમનો બાપ સાથે લવ હશે, ચલન ખૂબ રોયલ હશે. એમને નશો રહે છે કે અમને ભગવાન ભણાવે છે, અમે એમના બાળકો છીએ. તેઓ સુખદાયી હશે, દરેક કદમ શ્રીમત પર ઉઠાવશે. ઓમ શાંતિ. બાળકોએ સર્વિસ બાળકોએ સર્વિસ સમાચાર પણ સાંભળવા જોઈએ. પછી મુખ્ય મુખ્ય જે મહારથી સર્વિસેબલ છે એમની એમણે રાય કાઢવી જોઈએ. બાબા જાણે છે સર્વિસેબલ બાળકોના જ વિચાર સાકર મંથન ચાલશે. મેળા અથવા પ્રદર્શનીની ઓપનિંગ કોના પાસે કરાવીએ, કઈ કઈ પોઈન્ટ સંભળાવવી જોઈએ? શંકરાચાર્ય વગેરે જો તમારી આ વાતને સમજી ગયા તો કહેશે અહીંની નોલેજ તો ખૂબ ઊંચી છે, આમને ભણાવવા વાળા કોઈ તેજ દેખાય છે, હોશિયાર દેખાય છે, ભગવાન ભણાવે છે તે તો માનશે નહીં. તો પ્રદર્શની વગેરેના ઉદ્ઘાટન કરવા જે આવે છે એમને શું શું સમજાવે છે તે સમાચાર બધાને બતાવવા જોઈએ અથવા તો ટેપમાં શોર્ટમાં ભરવા જોઈએ. જેવી રીતે ગંગેએ, ગંગે દાદીની બાબા વાત કરે છે, શંકરાચાર્યને સમજાવ્યું, એવા એવા સર્વિસેબલ બાળકો તો બાપની દિલ પર ચડે છે.
આમ તો સ્થૂળ સર્વિસ પણ છે, પરંતુ બાબાનું અટેન્શન રૂહાની સર્વિસ પર જશે, જે અનેકોનું કલ્યાણ કરે છે. ભલે કલ્યાણ તો દરેક વાતમાં છે. બ્રહ્મા ભોજન બનાવવામાં પણ કલ્યાણ છે, જો યોગયુક્ત થઈને બનાવે. એવા યોગયુક્ત ભોજન બનાવવા વાળા હોય તો ભંડારામાં ખૂબ શાંતિ હોય, યાદની યાત્રા પર રહે. કોઈ પણ આવે તો ઝટ એમને સમજાવે. બાબા સમજી શકે છે સર્વિસેબલ બાળકો કોણ છે, જે બીજાઓને પણ સમજાવી શકે છે. એમને જ વધારે કરીને સર્વિસ પર બોલાવે પણ છે. તો સર્વિસ કરવા વાળા જ બાપની દિલ પર ચઢેલા રહે છે. બાબાનું અટેન્શન બધું સર્વિસેબલ બાળકો તરફ જ જાય છે. ઘણા તો સન્મુખ મુરલી સાંભળતા પણ કંઈ પણ સમજી નથી શકતા, ધારણા નથી થતી, કારણ કે અડધા કલ્પના દેહ અભિમાનની બીમારી ખૂબ કડી છે. એમને મિટાવવા માટે ખૂબ બહુ થોડા છે જે સારી રીતે પુરુષાર્થ કરે છે. ઘણાને તો દેહી અભિમાની બનવાની મહેનત પહોંચતી જ નથી. બાબા સમજાવે છે, બાળકો, દેહી અભિમાની બનવું એ ખૂબ મહેનત છે. ભલે કોઈ ચાર્ટ પણ મોકલી દે છે, પરંતુ પૂરો નથી, છતાં પણ કંઈક અટેન્શન રહે છે. દેહી અભિમાની બનવાનું અટેન્શન ઘણાઓને ઓછું રહે છે. દેહી અભિમાની ખૂબ શીતલ હશે, શાંત હશે. તેઓ એટલું એટલી વધારે વાચ વાતચીત પણ નહીં કરે. એમનો બાપથી લવ એવો હશે જે વાત નહીં પૂછો. આત્માને એટલી ખુશી હોવી જોઈએ જે ક્યારેય કોઈ મનુષ્યને ન હોય. આ લક્ષ્મી નારાયણને તો જ્ઞાન છે નહીં, જ્ઞાન તમને બાળકોને જ છે, જેમને ભગવાન ભણાવે છે. ભગવાન આપણને ભણાવે છે. આ નશો પણ તમારામાં કોઈ એક બેને રહે છે. તે નશો હોય તો બાપની યાદમાં રહે, જેને દેહી અભિમાની કહેવામાં આવે છે.
પરંતુ તે નશો રહેતો નથી. યાદમાં રહેવા વાળાની ચલન ખૂબ સારી રોયલ હશે. અમે ભગવાનના બાળકો છીએ એટલે ગાયન પણ છે અતિન્દ્રિય સુખ. ગોપ ગોપીઓને પૂછો. જો દેહી અભિમાની હોય અને બાપને પણ યાદ કરે છે, યાદ નથી કરતા એટલે શિવ બાબાના દિલ પર નથી ચડી શકતા. શિવ બાબાના દિલ પર નથી તો દાદાના પણ દિલ પર ચડી નથી શકતા, બ્રહ્મા બાબાના દિલ પર નથી ચડી શકતા. એમના દિલ પર જે હશે તો જરૂર આના દિલ પર પણ હશે. શિવ બાબાના પ્યારા તો બ્રહ્મા બાબાના પણ પ્યારા. બાપ દરેકને જાણે છે. બાળકો પોતે પણ સમજે છે કે અમે શું સર્વિસ કરીએ છીએ. સર્વિસનો શોખ બાળકોમાં ખૂબ હોવો જોઈએ. ઘણાઓને તો સેન્ટર જમાવવાનો પણ શોખ રહે છે, કોઈને પણ કોઈને ચિત્ર બનાવવાનો શોખ રહે છે. બાપ પણ કહે છે, મને જ્ઞાની તો આત્મા બાળકો પ્યારા લાગે છે, જે બાપની યાદમાં પણ રહે છે અને સર્વિસ કરવા માટે પણ ફતકતા રહે છે, હંમેશા કૂદતા રહે છે. ઘણા તો બિલકુલ જ સર્વિસ નથી કરતા, બાપનું કહેવું પણ નથી માનતા. બાપ તો જાણે છે ને ક્યાં કોને કોણે સર્વિસ કરવી જોઈએ, પરંતુ દેહ અભિમાનના કારણે પોતાની મત પર ચાલે છે તો તે દિલ પર નથી ચડતા. અજ્ઞાનકાળમાં પણ કોઈ બાળક બદચલનવાળા હોય છે તો બાપની દિલ પર નથી રહેતા, એમને કપૂત સમજે છે, સંગદોષમાં ખરાબ થઈ જાય છે. અહીંયા પણ જે સર્વિસ કરે છે તે બાપને પ્યારા લાગે છે. જે સર્વિસ નથી કરતા એમને બાપ પ્યાર થોડી કરશે. સમજે છે તકદીર અનુસાર જ ભણશે, છતાં પણ પ્યાર કોના પણ રહેશે? આ તો કાયદો છે ને. સારા બાળકોને ખૂબ પ્યારથી બોલાવશે, કહેશે તમે ખૂબ સુખદાયી છો, તમે પિતા સ્નેહી છો. જે બાપને યાદ જ નથી કરતા એમને પિતા સ્નેહી થોડી કહેવાશે. દાદા સ્નેહી નથી બન નથી બનતા, દાદા સ્નેહી નથી બનવાનું, સ્નેહી બનવાનું છે બાપના. જો બાપના જે બાપના સ્નેહી હશે એમની બોલ ચાલ ખૂબ મીઠી અને સુંદર રહેશે. વિવેક પણ એવું કહે છે, ભલે ટાઈમ છે પરંતુ શરીર પર કોઈ ભરોસો થોડી છે. બેઠા બેઠા એક્સિડન્ટ થઈ જાય છે, કોઈ તો હાર્ટ ફેલ થઈ જાય છે.
કોઈને તો રોગ લાગી જાય છે, મોત તો અચાનક થઈ જાય છે ને, એટલે શ્વાસ પર ભરોસો નથી. નેચરલ કેલેમિટીઝની પણ અત્યારે પ્રેક્ટિસ થઈ રહી છે. વગર ટાઈમે વરસાદ પડવાથી પણ નુકસાન કરી દે છે. આ દુનિયા જ દુઃખ દેવાવાળી છે. બાપ પણ એવા સમય પર આવે છે. બાબા કહે છે જ્યારે કે મહાન દુઃખ છે. બાબા કહે છે લોહીની નદીઓ પણ વહેવાની છે. કોશિશ કરવી જોઈએ કે અમે પોતાનો પુરુષાર્થ કરી એકવીસ જન્મોનું કલ્યાણ તો કરી લઈએ. ઘણાઓમાં પોતાનું કલ્યાણ કરવાનું પણ ચિંતા દિખાતી નથી, હું જોવામાં નથી આવી રહી. બાબા કહે છે બાબા અહીંયા બેસીને મુરલી ચલાવે છે તો પણ બુદ્ધિ સર્વિસેબલ બાળકો તરફ રહે છે. હવે શંકરાચાર્યને પ્રદર્શનીમાં બોલાવ્યા છે, નહીં તો આ લોકો એમ ક્યાંય જાતા નથી, ખૂબ અભિમાનમાં રહે છે. તો એમને તો માન પણ આપવું પડે, ઉપર સિંહાસન પર બેસાડવા પડે. એવું નહીં સાથે પોતાની સાથમાં જ બેસાડી દઈએ. બાબા કહે છે એ લોકો સાથે નથી બેસી શકતા, રેગાર્ડ એમને બહુ જોઈએ છે. નિર્માણ હોય તો પછી ચાંદી વગેરેના સિંહાસન પણ છોડી દે. બાપ જુઓ કેવા સાધારણ રહે છે, કોઈ પણ જાણતા નથી. તમે તમારા બાળકોમાં પણ કોઈ વિરલા જાણે છે. કેટલા નિરંકારી બાપ છે. આ તો બાપ અને બાળકોનો સંબંધ છે ને. જેમ લૌકિક બાપ બાળકોની સાથે રહેતા રહે છે, ખાય છે, ખવડાવે છે. આ છે બેહદના બાપ. સંન્યાસીઓ વગેરેને બાપથી બાપનો પ્યાર નથી મળતો. તમે બાળકો જાણો છો, કલ્પ કલ્પ અમને બેહદનો બેહદના બાપનો પ્યાર મળે છે. બાપ ગુલગુલ એટલે કે ફૂલ બનાવવાની ખૂબ મહેનત કરે છે, પરંતુ ડ્રામા અનુસાર બધા તો ગુલગુલ બનતા નથી. આજે ખૂબ સારા સારા, કાલે વિકારી થઈ જાય છે. બાપ કહેશે તકદીરમાં નથી તો બીજું બીજા કોઈ શું કરે? ઘણાઓની ગંદી ચલન થઈ જાય છે, આજ્ઞાનું ઉલ્લંઘન કરે છે, ઈશ્વરની મત પર પણ નથી ચાલતા, તો એમનો શું હાલ થશે? ઊંચ તે ઊંચ બાપ છે.
બીજું તો કોઈ છે નહીં. પછી દેવતાઓના ચિત્રોમાં જોશે તો આ લક્ષ્મી નારાયણ જ ઊંચથી ઊંચ છે. પરંતુ મનુષ્ય આ પણ નથી જાણતા કે એમને આવા કોણે બનાવ્યા. બાપ તમ બાપ તમારા બાળકોને, તમને બાળકોને રચતા અને રચનાની નોલેજ સારી રીતે બેસીને સમજાવે છે. તમને તો પોતાનું શાંતિધામ, સુખધામ જ યાદ આવે છે. સર્વિસ કરવા વાળાના નામ સ્મૃતિમાં આવે છે. જરૂર જે બાપના આજ્ઞાકારી બાળકો હશે એમની તરફ જ દિલ જશે. બેહદના બાપ એક જ વાર આવે છે. તે લૌકિક બાપ તો જન્મ જન્માંતર મળે છે, સતયુગમાં પણ મળે છે, પરંતુ ત્યાં આ બાપ નથી મળતા. અલૌકિક બાપ નથી મળતા, પાલૌકિક બાપ પણ નથી મળતા. અત્યારની નું ભણતરથી જ તમે ઉચ્ચ પદ પામો છો. આ પણ તમે બાળકો જ જાણો છો કે બાપથી અમે નવી દુનિયાના માટે ભણી રહ્યા છીએ. આ બુદ્ધિમાં યાદ રહેવું જોઈએ છે. ખૂબ સહજ સમજો, બાબા ખેલ રમત રમી રહ્યા છે. અનાયાસ જ કોઈ આવી જાય છે તો બાપ બાબા જટ ત્યાંથી જ એમને નોલેજ આપવા, જ્ઞાન આપવા માટે શરૂ કરી દે છે, લાગી જાય છે. બેહદના બાપને જાણો છો, બાપ આવ્યા છે જૂની દુનિયાને નવી બનાવવા. રાજયોગ શીખવે છે. ભારતવાસીઓને જ શીખવવાનો છે. ભારત જ સ્વર્ગ હતું, જ્યાં આ દેવી દેવતાઓનું રાજ્ય હતું. અત્યારે તો નર્ક છે. નર્કથી ફરી સ્વર્ગ બાપ જ બનાવશે. એવી એવી મુખ્ય વાતો યાદ કરી કોઈ પણ આવે તો એમને બેસીને સમજાવો તો કેટલા ખુશ થઈ જાય. માત્ર બોલો બાપ આવેલા છે. આ તે જ મહાભારત લડાઈ છે જે ગીતામાં ગવાયેલી છે. ગીતાના ભગવાન આવ્યા હતા, ગીતા સંભળાવી હતી. કેમ સંભળાવી હતી? કોના માટે? મનુષ્યને દેવતા બનાવવા માટે. બાપ માત્ર કહે છે, મને બાપને અને વારસાને યાદ કરો. આ દુઃખધામ છે. આટલું બુદ્ધિમાં યાદ રહે તો પણ ખુશી રહે. અમે આત્મા બાબાની સાથે જવાવાળી છીએ શાંતિધામ. પછી ત્યાંથી પાઠ ભજવવા આવીશું. પહેલા પહેલા સુખધામમાં. જેમ કોલેજમાં ભણે છે તો સમજે છે અમે આ આ ભણીએ છીએ, પછી આ બનીશું, બેરિસ્ટર બનીશું કે પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ બનીશું, એટલા પૈસા કમાઈ કમા કમાશું, ખુશીનો પારો ચઢેલો રહેશે. તમારે બાળકોએ પણ આ ખુશીમાં રહેવું જોઈએ કે અમે બેહદના બાપથી આ વર્ષો વારસો મેળવીએ છીએ, પછી અમે સ્વર્ગમાં પોતાના મહેલ બનાવીશું. આખો દિવસ બુદ્ધિમાં ચિંતન રહે તો ખુશી પણ થાય, પોતાનું અને બીજાઓનું પણ કલ્યાણ કરે. જે બાળકોની પાસે જ્ઞાન ધન છે એમનો ફરજ છે દાન કરવું. જો ધન છે, દાન નથી કરતા તો એમને મનહૂસ, કંજૂસ કહેવામાં આવે છે. એ એમની પાસે ધન હોવા છતાં પણ જેમ કે છે જ નહીં. ધન હોય તો દાન જરૂર કરે. સારા સારા મહારથી બાળકો જે છે તેઓ હંમેશા બાબાની દિલ પર ચડેલા રહે છે. કોઈ કોઈને તો આ પણ ખ્યાલમાં વિચાર રહે છે કે આ ઘણાઓની માટે તો બાબાને એવો વિચાર આવે છે કે આ ક્યાંક તૂટી જશે. સરકમસ્ટાન્સ એવા છે, પરિસ્થિતિઓ જેવી છે, દેહનો અહંકાર ખૂબ ચઢેલો રહે છે. કોઈ પણ સમયે હાથ છોડી દે અને જઈને પોતાના ઘરમાં રહે. ભલે મુરલી બહુ સારી ચલાવે છે, સંભળાવે છે, પરંતુ દેહ અભિમાન ખૂબ છે. થોડું પણ બાબા સાવધાની આપશે તો ઝટ તૂટી જશે. નહીં તો ગાયન છે, પ્યાર કરો ચાહે ઠુકરાઓ, હમ તો હે તેરે દીવાને મેં. બાબા કહે છે, અહીંયા બાબા રાઈટ વાત કરે છે તો પણ ગુસ્સો ચડી જાય છે. એવા એવા બાળકો પણ છે, કોઈ તો અંદરમાં ખૂબ શુક્રિયા માને છે અને કોઈ અંદર જલી મરે છે. માયાનું દેહ અભિમાન ખૂબ છે. ઘણા એવા પણ બાળકો છે જે મુરલી સાંભળતા જ નથી અને ઘણા તો મુરલી વગર રહી જ નથી શકતા. મુરલી નથી વાંચતા તો પોતાની જ હઠ છે, અમારામાં તો જ્ઞાન ખૂબ છે, તો વધારે અને છે કંઈ પણ નહીં. એ પોતાના અભિમાનમાં છે કે અમારી પાસે ખૂબ જ્ઞાન છે અને બાબા કહે છે કે છે કંઈ પણ નહીં. તો જ્યાં શંકરાચાર્ય વગેરે પ્રદર્શનીમાં આવે છે, સર્વિસ સારી થાય છે, તો તે સમાચાર બધાને મોકલવા જોઈએ, તો બધાને ખબર પડે કે કેવી સર્વિસ થઈ, તો એ પણ શીખે. એવી એવી સર્વિસના માટે જેમને વિચાર આવે છે એમને જ બાબા સર્વિસેબલ સમજશે. સર્વિસમાં ક્યારેય થાકવું નહીં જોઈએ.
આ તો ઘણાઓનું કલ્યાણ કરવાનું છે ને. બાબાને તો આ જ ચિંતા રહે છે કે બધાને આ નોલેજ મળે, બાળકોની પણ ઉન્નતિ થાય. રોજ મુરલીમાં સમજાવતા રહે છે. આ રૂહાની સર્વિસ છે મુખ્ય. સાંભળવું અને સંભળાવવાનું છે. શોખ હોવો જોઈએ. બાબા કહે છે બેજ લઈને રોજ મંદિરોમાં જઈને સમજાવો. આ લક્ષ્મીનારાયણ કેવી રીતે બન્યા, પછી ક્યાં ગયા, કેવી રીતે રાજ્ય ભાગ્ય મેળવ્યું. મંદિરના દર પર, દરવાજા પર બહાર જઈને બેઠો, કોઈ પણ આવે બોલો આ લક્ષ્મીનારાયણ કોણ છે, ક્યારે એમને એમનું ભારતમાં રાજ્ય હતું. હનુમાનજી પણ જૂતીઓમાં જઈને બેસતા હતા ને, એમનું પણ રહસ્ય છે ને. બાબા કહે છે દયા આવે છે. સર્વિસની યુક્તિઓ બાબા ખૂબ બતાવે છે, પરંતુ અમલમાં ખૂબ જ કોઈ મુશ્કેલમાં લાવે છે. સર્વિસ ખૂબ છે, આંધળાઓની લાઠી બનવાનું છે. જે સર્વિસ નથી કરતા, બુદ્ધિ સાફ નથી, તો પછી ધારણા નથી થતી. નહીં તો સર્વિસ ખૂબ સહજ છે. તમે આ જ્ઞાન રત્નોનું દાન કરતા રહો કરતા રહો છો. કોઈ સાહુકાર આવે તો બોલો અમે તમને આ સોગાત આપીએ છીએ, આનો અર્થ પણ તમને સમજાવીએ છીએ. આ બેજીસ ને બા બેજીસનું બાબાને ખૂબ કદર છે. હા, જે બેજ છે એમનું બાબાને ખૂબ કદર છે, બીજા કોઈને એટલું કદર નથી. આમનામાં ખૂબ સારું જ્ઞાન ભરેલું છે, પરંતુ કોઈની તકદીરમાં નથી તો બાબા પણ શું કરી શકે છે? બાબાને તો બાપ તો બાપને અને ભણતરને છોડવું આ તો મોટામાં મોટો આપઘાત છે. આજે બાબા મુરલીને છોડવી, બાબાને છોડવા એને મોટો આપઘાત કહે છે. બાપના બનીને અને પછી ફારકતી આપવી, આના જેવું મહાન પાપ કોઈ હોતું જ નથી. એના જેવા કમબખ્ત કોઈ હોતા જ નથી. હમ બદનસીબ કોઈ હોતા જ નથી. બાળકોને શ્રીમત પર ચાલવું જોઈએ ને. તમને બુદ્ધિમાં છે કે અમે વિશ્વના માલિક બનવાવાળા છીએ. આ કઈ ઓછી વાત છે શું? યાદ કરશો તો ખુશી પણ રહેશે. યાદ ન રહેવાથી પાપ ભસ્મ નથી થતા. એડોપ્ટ થયા તો ખુશીનો પારો ચડવો જોઈએ. બાબાની ગોદમાં આવ્યા તો સદા ખુશ રહેવું જોઈએ, પરંતુ માયા ખૂબ વિઘ્ન નાખે છે.
બાળકોને પાડી દે છે. જે બાપની શ્રીમત જ નથી લેતા તો તે શું પદ પામશે? થોડી મત લીધી તો પછી એવા જ હલકું પદ પામશે. સારી રીતે મત લેશે તો ઊંચ પદ પામશે. આ બેહદની રાજધાની સ્થાપન થઈ રહી છે. આમાં ખર્ચા વગેરેની કોઈ વાત નથી. કુમારીઓ આવે છે, શીખીને ઘણાઓનું ને આપ સમાન બનાવે છે. આમાં ફી વગેરેની વાત જ નથી. બાપ કહે છે, તમને સ્વર્ગની બાદશાહી આપું છું. હું સ્વર્ગમાં પણ નથી આવતો. શિવ બાબા તો દાતા છે ને, એમને ખર્ચી શું આપશો? આમણે બધું જ આપી એમને આપી દીધું, વારિસ બનાવી દીધા. એના બદલામાં જુઓ રાજાઈ મળે છે ને. આ પહેલો પહેલો ઉદાહરણ છે બ્રહ્મા બાબાનું. આખા વિશ્વ પર સ્વર્ગની સ્થાપના થાય છે, ખર્ચો પાઈનો પણ નથી. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, પિતા સ્નેહી બનવાના માટે ખૂબ ખૂબ સુખદાયી બનવાનું છે. પોતાનું બોલ ચાલ ખૂબ મીઠું અને રોયલ રાખવાનું છે. સર્વિસેબલ બનવાનું છે. નિરંકારી બની સેવા કરવાની છે. બીજું, ભણતર અને બાપને છોડીને ક્યારેય આપઘાતી મહાપાપી નથી બનવાનું. મુખ્ય છે રૂહાની સર્વિસ. આ સર્વિસમાં ક્યારેય થાકવાનું નથી. જ્ઞાન રત્નોનું દાન કરવાનું છે. મનહૂસ નથી બનવાનું, કંજૂસ નથી બનવાનું. આજનું વરદાન, હંમેશા સદા નિજ ધામ અને નિજ સ્વરૂપની સ્મૃતિથી ઉપરામ અને ન્યારા પ્યારા ભવ. નિરાકારી દુનિયા અને નિરાકારી રૂપની સ્મૃતિ જ સદા ન્યારા અને પ્યારા બનાવી દે છે. અમે છીએ જ નિરાકારી દુનિયાના નિવાસી. અહીં સેવા અર્થ અવતરિત થયા છીએ. અમે આ મૃત્યુ લોકના નથી, પરંતુ અવતાર છીએ. માત્ર આ નાનકડી વાત યાદ રહે તો ઉપરામ થઈ જશો. જો અવતાર ન સમજીને ગ્રહસ્થી સમજે છે તો ગ્રહસ્થીની ગાડી કીચડમાં ફસાયેલી રહે છે. ગ્રહસ્થી છે જ બોજની સ્થિતિ અને અવતાર બિલકુલ હલકા છે. અવતાર સમજવાથી પોતાના નિજી ધામ, પોતાનું ધામ અને નિજી સ્વરૂપ, વાસ્તવિક સ્વરૂપ યાદ રહેશે અને ઉપરામ થઈ જશો. સ્લોગન છે, બ્રાહ્મણ તે છે જે શુદ્ધિ અને વિધિપૂર્વક દરેક કાર્ય કરે. અવ્યક્ત ઈશારા, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. જે નિર્માણ હોય છે તે જ નવનિર્માણ કરી શકે છે. શુભ ભાવના અથવા શુભકામનાનું બીજ છે જ નિમિત્ત ભાવ અને નિર્માણ ભાવ. હદનું માન નહીં, લેકિન પરંતુ નિર્માણ. હવે પોતાના જીવનમાં સત્યતા અને સભ્યતાના સંસ્કાર ધારણ કરો. જો ન ઈચ્છવા છતાં પણ ક્યારેક ક્રોધ અથવા ચીચડુંપન આવી જાય તો દિલથી કહો, મીઠા બાબા, તો એક્સ્ટ્રા મદદ મળી જશે. ઓમ શાંતિ.